હાલો પ્રિય મિત્રો, અમે તમારા સાટું લઈને આવ્યા છીએ એક સરસ મજાનો નવો વિડીયો. આજના નવા વિડીયોમાં છે 2 BHK flat. તેમાં પણ પાર્કિંગની સુવિધા આપેલી છે, સીડીની પણ સુવિધા આપેલી છે અને લિફ્ટની પણ સુવિધા આપેલી છે. તો જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી કરીને આ વિડીયાની વિગત તમને મળી શકે. અને અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયાને લાઇક કરી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ છે ટીપોય. ટીપોય પણ સાથે આપવાની છે. આ ફ્લેટમાં ટીપોય પણ સાથે આપવાની છે. કલર કામ કમ્પ્લીટ કરેલું છે. સોફા પણ સાથે આપવાના છે અને ફૂલ હવા ઉજાસવાળો આ સરસ મજાનો ફ્લેટ છે. તમે જોઈ રહ્યા છો, આ સોફા પણ સાથે આપવાના છે અને લાદી કામ કમ્પ્લીટ કરેલું છે અને સરસ રીતે આ ફ્લેટ છે 2 BHK, તમે જોઈ રહ્યા છો. આ ટીવી પણ સાથે આપવાની છે. પાર્કિંગની પણ સુવિધા આપેલી છે, લિફ્ટની પણ સુવિધા આપેલી છે, સીડીની પણ સુવિધા આપેલી છે અને બધી સગવડ સાથે આ 2 BHK flat છે. અને મિત્રો, આ ડાઇનિંગ ટેબલ પણ સાથે આપવાનું છે. આ ડાઇનિંગ ટેબલ પણ સાથે આપવાનું છે. ત્યાં પણ હવા ઉજાસ છે. આ ચાર ખુરશીવાળું ડાઇનિંગ ટેબલ છે, તે પણ સાથે આપવાનું છે. જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને આ વિડીયો પૂરો જોયા પછી જ અમને એક કોલ કરવો, જેથી કરીને આ વિડીયાની માહિતી તમે અમને આપી શકો. અને આ વિડીયો જોઈ પછી જ અમને કોલ કરવો. અને આ છે કિચન. કિચનમાં પણ બધી સગવડ આપેલી છે. કિચનમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. ગેસ લાઇન પણ કમ્પ્લીટ છે. નળ ફિટિંગ પણ બધું કમ્પ્લીટ કરેલું છે. આ સોનીનો ફ્લેટ છે, એટલે કે સરસ રીતે તેને સાચવ્યો છે. આ ફ્લેટને સરસ રીતે સાફ સફાઈ રાખેલી છે આ ફ્લેટની. તમે જોઈ રહ્યા છો, ગેસ લાઇન પણ આપેલી છે. ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. લાદી કામ પણ બધું કમ્પ્લીટ કરેલું છે.
જો તમારા કોઈ સગા સંબંધી રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો તેને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ આવું સરસ મજાનું વિડીયો જોવા મળે, તેને પણ આવું સરસ મજાનો ફ્લેટ મળી શકે. તમે જોઈ રહ્યા છો, આમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે. આપણી કિચનની બધી સામગ્રી રહી શકે તેવું સરસ રીતે ફર્નિચર કામ કરેલું છે. હવે હું તમને પહેલો માસ્ટર બેડરૂમ બતાવવા જઈ રહી છું. હું તમને સરસ રીતે એક પહેલો માસ્ટર બેડરૂમ બતાવીશ. આ તમે જોઈ રહ્યા છો કિચનનો લુક, સરસ રીતે ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે, કલર કામ પણ કમ્પ્લીટ કરેલું છે. તમારે કોઈ પણ જાતનો ખર્ચ નથી તેવો આ 2 BHK flat છે. તમે જોઈ રહ્યા છો આ સરસ મજાનો કિચન ને હોલનો લુક આ છે. આ પહેલો માસ્ટર બેડરૂમ, તેમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ કરેલું છે અને થોડું એવું ફર્નિચર કામ છે તે પણ સાથે આપવાનું છે અને દિવાલમાં ફર્નિચર છે તે પણ સાથે આપવાનું છે. અને બંને સાઈડ ઓપન આ માસ્ટર બેડરૂમ છે. બંને સાઈડ ઓપન માસ્ટર બેડરૂમ છે, એટલે કે ફૂલ હવા ઉજાસવાળું માસ્ટર બેડરૂમ છે. અને આ ફ્લેટની કિંમત છે 32 લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત છે 32 લાખ રૂપિયા અને 600 કાર્પેટ એરિયા છે. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે અને આ ફ્લેટમાં એસી લગાડેલી છે, તે પણ સાથે આપવાની છે. અને આ ફ્લેટનું એડ્રેસ છે સોની બજાર, રાજકોટ. આ ફ્લેટનું એડ્રેસ છે સોની બજાર, રાજકોટ અને રાજકોટની અંદર આ ફ્લેટ આવેલો છે અને બધી માર્કેટ આપને નજીક થાય ત્યાં આ ફ્લેટ આવેલો છે. જો તમે અમારા વિડીયાને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા આ વિડીયાની માહિતી પૂરી મેળવવા માટે અમને એક કોલ કરવા વિનંતી, અમારે ઓફિસે રૂબરૂ આવવા વિનંતી. આ એક સરસ મજાનું ફર્નિચર કામ કરેલું છે. આ એટેચ ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે, તેમાં પણ નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, ત્યાં પણ હવા ઉજાસ પણ છે. લાદી કામ બધું કમ્પ્લીટ કરેલું છે, નળ ફિટિંગ પણ કમ્પ્લીટ કરેલું છે. સરસ મજાનો આ 2 BHK flat છે.
600 કાર્પેટ એરિયા છે. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. 32 લાખ કિંમત છે. આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ ફર્નિચર કામ કરેલું છે, એ પણ સાથે આપવાનું છે.